નમસ્કાર દર્શક મિત્રો, SD news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુવારુ. કરીશું નજર આજના સમાચારો પર. ઉનાથી અમદાવાદ પ્લેન દુર્ઘટનામાં જ્યાં મૃતકોની ઓળખ કરવી અશક્ય છે, ત્યાં દીવના ભાગ્યશાળી વ્યક્તિનો ચમત્કારિક બચાવ થયો છે. અમદાવાદમાં થયેલી પ્લેન દુર્ઘટનામાં માતમ વચ્ચે ચમત્કાર જેવી ઘટના બની છે. લંડન જઈ રહેલા એક યુવકનો આ દુર્ઘટનામાં આબાદ બચાવ થયો છે. આ યુવક મૂળ દીવનો હોવાની જાણકારી મળી રહી છે. રમેશ વિશ્વાસકુમાર ભાલિયા, સીટ નંબર 11A. Flight crash થઈ ત્યારે આગની જ્વાળાઓ વચ્ચે તે મોતના મુખમાંથી સલામત રીતે બહાર નીકળવામાં સફળ રહ્યા હતા. રમેશ ભાલિયા બ્રિટનના નાગરિક છે. તેમણે કહ્યું કે મારી આસપાસ મૃતદેહો હતા, મને ડર લાગ્યો, હું ઊભો થયો અને દોડ્યો. ચારે બાજુ વિમાનના ટુકડા પડ્યા હતા. પ્રાપ્ત વિગતો મુજબ આ રમેશ ભાલિયા છેલ્લા 20 વર્ષથી લંડનમાં રહે છે. તેના પરિવારમાં પત્ની અને એક બાળક છે. તેઓ પણ લંડનમાં રહે છે. તેઓ લંડનમાં કન્સ્ટ્રક્શનનું કામકાજ કરે છે. 6 મહિના પહેલાં તેઓ પોતાના ભાઈ અજય ભાલિયા સાથે વતન આવ્યા હતા. ત્યારે ફરી એકવાર લંડન જવા રવાના થયા હતા, ત્યારે ફ્લાઇટ દુર્ઘટનાગ્રસ્ત થઈ હતી. પ્લેન ક્રેશ થતાં જ બહાર આવેલા રમેશ ભાલિયાના વિડીયોથી આ દુર્ઘટનાના અંદાજો લગાવી શકાય છે. રમેશભાઈ જ્યારે દુર્ઘટના સ્થળેથી ચાલતા ચાલતા બહાર આવ્યા ત્યારે આસપાસના લોકોએ તેમને ઘેરી લીધા હતા. તેમને પીઠ અને હાથમાં ઈજાઓ પહોંચી હોવાનું વિડીયોમાં જોવા મળે છે. આગની જ્વાળાઓના કારણે તેમના શરીરનો કેટલોક ભાગ બળી ગયો છે. Reporter Abdul Ghanchi, SD news Gujarati, Una.